પાકિસ્તાનના એક મૂવે આજે સ્ટુપિડિટીની બધી હદો પાર કરી દીધી છે. પહેલગામના અટેક પછી પાકિસ્તાને પોતાનું એર સ્પેસ ઇન્ડિયન એરલાઇન્સીસ માટે બંધ કરી દીધું, જેનાથી એ આપણા એવિએશનને નુકસાન પહોંચાડી શકે. પરંતુ કદાચ પાકિસ્તાન એ ભૂલી ગયું કે આવું કરીને એણે આજે પોતાના જ પગ ઉપર કુલાડી મારી છે. પાકિસ્તાને આજે દુનિયાના થર્ડ લાર્જેસ્ટ એવિએશન માર્કેટ, એટલે કે આપણી બધી એરલાઇન્સ જે પાકિસ્તાનના એર સ્પેસમાંથી પસાર થતી હતી, એમની પાસેથી લેવામાં આવતી ઓવરફ્લાઇટ ફીઝને હવે બંધ કરી દીધી છે. બેઝિકલી આ ઓવરફ્લાઇટ ફીઝનો મતલબ જ્યારે કોઈ દેશના એર સ્પેસમાંથી કોઈ ફ્લાઇટ પસાર થાય છે તો એ એરલાઇન્સ કંપનીએ એ દેશને અમુક ફીઝ આપવી પડે છે, જે નોર્મલી પ્લેનના વજન અને પ્રકાર પર ડિપેન્ડ હોય છે. અને પાકિસ્તાનના કેસમાં ભારતની વેસ્ટર્ન ફ્લાઇટ્સ ખાસ કરીને યુરોપ અને ઉત્તરી અમેરિકા જવા માટે પાકિસ્તાન થઈને પસાર થતી હતી અને એમને પાકિસ્તાનને ઓવરફ્લાઇટ ફીઝ આપવી પડતી હતી. પરંતુ હવે એરસ્પેસ બંધ થયા પછી ઇન્ડિયન ફ્લાઇટ્સ તો અરેબિયન સીમાંથી થોડો લાંબો રૂટ લઈને નીકળી જશે, આપણું અહીંયા કાંઈ નહીં બગડે. પરંતુ આનાથી પાકિસ્તાનને સો મિલિયન ડોલર્સનું નુકસાન થશે, એ પણ એક એવા ટાઈમ પર જ્યારે દેશ પોતે એકસો ત્રીસ બિલિયન ડોલરની ફોરેન ડેટ લઈને બેઠો છે અને એનું પોતાનું ફોરેન એક્સચેન્જ ખાલી આઠ બિલિયન, એટલે કે દોઢ મહિનાના ઇમ્પોર્ટ જેટલું જ વધ્યું છે.